Surat police હાલ આરોપીઓને પકડી તેઓને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવે છે. ત્યારે ઉમરા પોલીસે ઝડપી પાડેલા મારામારીના આરોપીઓ મેડિકલ કરાવવા સીધા ચાલતા ગયા હતા. જોકે ત્યારબાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું ત્યારે આરોપીઓ લંગડાતા જોવા મળતા અનેક શંકાઓ ઊભી થઈ રહી છે. જોકે અમારી ચેનલ આવા સવાલોની પુષ્ટિ કરતી નથી.
surat સહિત રાજ્યભરમાં વિવિધ ગુનાઓ આચરવામાં અને તેમાં પણ શરીર સંબંધી ગુનાઓ આચરનાર આરોપીઓને પકડી પોલીસ તેઓને કાયદાનું ભાન કરાવી ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવે છે. ત્યારે આવી જ રીતે આરોપીઓ ઘટના સ્થળે લઈ જનાર સુરતની ઉમરા પોલીસ હાલ શંકાના ઘેરામાં આવી ગઈ છે. વાત એમ છે કે ઉમરા પોલીસ મથકની હદમાં આવેલ ડીએમડી પાર્ટી પ્લોટ બહાર મારામારી થઈ હતી, જે ઘટનામાં બંને જૂથના લોકોએ સામસામે રાઇટિંગની ફરિયાદ ઉમરા પોલીસ મથકે નોંધાવી હતી. જે ફરિયાદ બાદ ઉમરા પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જો કે બે વાગ્યાને નવ મિનિટ આરોપીઓને મેડિકલ કરાવી પોલીસ સ્ટેશન લવાયા હતા, ત્યારે આરોપીઓ સીધા ચાલતા હતા. પરંતુ બે કલાકને પાંત્રીસ મિનિટે જ્યારે આરોપીઓને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવા લઈ જવાયા હતા, ત્યારે આરોપીઓ લંગડાતા જોવા મળ્યા હતા, જેને લઈ લોકોમાં અનેક સવાલો ઊભા થયા છે કે પોલીસે આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું છે કે પછી આરોપીઓને એક્ટિંગ કરવા જણાવ્યું હતું. હાલ તો આવા સવાલો શહેરભરમાં જોવા મળી રહ્યા છે. જો કે અમારી ચેનલ આવા સવાલોની પુષ્ટિ કરતી નથી. Bureau report, G twenty news.